સરકાર દ્વારા મોટા ઉપાડે વિકાસની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે નવસારીના એરુ નજીક આવેલી કિંગ્સબેરી રેસિડેન્સીના રહીશો પાવર કાપની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નવસારીના એરુ ગામ નજીક આવેલી કિંગ્સબેરી રેસિડેન્સીના રહીશો ઘણા સમયથી પાવર કાપની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે ચોમાસા પહેલા ડીજીવીસીએલ દ્વારા દર વર્ષે કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરીમાં આ વર્ષે પણ વેઠ ઉતારવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ડીજીવીસીએલ દ્વારા દર વર્ષે કોન્ટ્રાક્ટરોને પ્રી મોન્સૂન કામગીરી સોંપવામાં આવતી હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિકો તેનો ભોગ બનતા હોય છે અને ડીજીવીસીએલ કંપનીના માથે તમામ જવાબદારી આવતી હોય છે. કિંગ્સબેરી રેસિડેન્સીનો રહીશોના જણાવ્યા મુજબ, તેમની સોસાયટીમાં પાવર કાપની સમસ્યા વર્ષો જૂની છે અને આ અંગે અનેકવાર ડીજીવીસીએલના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. આ સોસાયટી ખાતે ઉનાળામાં પણ પાવર કાપની સમસ્યા હોય છે અને અંડરગ્રાઉન્ડ વાયર નાખવાની કામગીરીનું ટેન્ડર છેલ્લા એક વર્ષ પહેલાં પાસ થઈ ગયું હોવા છતાં આજ સુધી આ બાબતે કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ઘણીવાર પાવર ગયા બાદ અચાનક જ વધુ પાવર આવી જતા સોસાયટીના રહીશોના ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પણ શોર્ટ સર્કિટના કારણે બળી જવાના ઘણા બનાવો બન્યા છે અને આ અંગે પણ સોસાયટીના રહીશો દ્વારા ડીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હવે તેઓને આ સમસ્યામાંથી કોણ બહાર કાઢશે અને કોણ ન્યાય અપાવશે તે તો આવનારો સમય જ બતાવશે.
છેલ્લા એક મહિનાથી ફ્રિકવન્ટલી લાઇટ જાય છે. વચ્ચે તો એક બે દિવસ એક એક મિનિટ લાઇટ આવે, એક મિનિટ જાય, એક મિનિટ આવે ને તાપમાં અમે હેરાન પરેશાન થઈ ગયા. વારંવાર ફોન કરીએ છીએ. અરે, એકવાર તો મને એવો જવાબ આપ્યો એ લોકોએ કે અમારો તો ફોલ્ટ અમે શોધીએ છીએ, જો અમારું બધું બરાબર હશે તો તમારે તમારા કેબલમાં જોવડાવવું પડશે. મેં કીધું કે તમે તમારું પહેલાં ક્લિયર કરો, પછી અમને કહો કે કેબલ જોવડાવવાનું તો અમે જોવડાવીશું. અને છેલ્લા એક મહિનાથી એટલો બધો ત્રાસ વધી ગયો છે કે ઉનાળામાં તો અમે જેમ તેમ દિવસો કાઢ્યા છે. અત્યારે આ આજની તારીખમાં એટલો મોટો ફોલ્ટ થયો છે કે આખા અવધના બધા લોકો અહીંયા ભેગા થયા છે અને હવે લાઇટ ક્યારે આવશે તેની કોઈ ગેરંટી નથી. આમ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કંઈ બંદોબસ્ત એ લોકો કરતા નથી. એટલે હવે એવો વિચાર કરેલો છે કે ઉપર ગાંધીનગર રજૂઆત કરીએ અને આનું સોલ્યુશન લાવીએ.
જીઈબીની લાઇટમાં ઘણો સમયથી ઘણો પ્રોબ્લેમ આવી રહ્યો છે. દિવસમાં એક એક કલાક લાઇટો જાય છે, 5થી 6 વખત દિવસમાં પાવર કાપ થાય છે અને અમારા ઘરના ટીવી, ફ્રીજ વગેરે સબ બધું શોર્ટ સર્કિટ થઈને ઉડી જાય છે. બરાબર, ગયા વર્ષથી આ લાઇટ, અંડરગ્રાઉન્ડ લાઇટ નાખવાની વાત ચાલુ છે. એ લોકોની ઓન પેપર પાસ થઈ ગયેલ છે અંડરગ્રાઉન્ડ લાઇન, છતાં પણ આ એક વર્ષ પૂરું થયું પણ એ લોકોની અંડરગ્રાઉન્ડ લાઇન હજુ સુધી નાખી નથી. છતાંય જીઈબીમાં કોલ કરવા છતાં ફોન ઉપાડતા નથી, રિસીવ કરતા નથી, પ્લસ ગમે તેમ ઉદ્ધતાઈથી જવાબો આપે છે અને સાચા જવાબો કોઈ મળતા નથી. અને આખી સોસાયટી અમે હેરાન થઈએ છીએ બંને, અવધ કિંગ્સબરી અને ક્વીન્સબરી બંને, કે જલ્દીથી જલ્દી અંડરગ્રાઉન્ડ કેબલ નાખી દે અને અમારા લાઇટ વારંવાર જાય નહીં અને બધું શોર્ટ સર્કિટ ન થાય તેવી સુવિધા કરી આપે.